રાજકોટમાં સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ પી.ડી.યુ મેડિકલ કોલેજમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં પી.ડી.યુ મેડિકલ કોલેજ દ્વારા દર વર્ષે વિશ્વમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં તાજેતરમાં અમદાવાદમાં બનેલી વિમાન દુર્ઘટનાના દિવંગત આત્માઓને અને રાજકોટના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રક્તદાન કેમ્પનું આયોજન પી.ડી.યુ મેડિકલ કોલેજના તમામ સ્ટાફ, ડોક્ટરો અને વિદ્યાર્થીઓના સહયોગથી કરવામાં આવ્યું હતું અને કેમ્પમાં એકત્રિત થનાર તમામ રક્ત રાજકોટની બ્લડ બેંકોને સુપરત કરવામાં આવશે. 200થી વધુ બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
રાજકોટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના દરેક પદાધિકારીઓ દર વર્ષની માફક 14 જૂન, કે જ્યારે World Donors Day, Blood Donors Day celebrate કરે છે આખી દુનિયા, ત્યારે અમે આ દર વર્ષે કરતા હોઈએ છીએ. પણ અનફોર્ચ્યુનેટલી 2 દિવસ પહેલાં જે દુર્ઘટના બની પછી એક વિચાર આવ્યો કે શું આપણે આને પોસ્ટપોન કરી દઈએ અથવા તો કેન્સલ કરીએ. પછી બધાએ કીધું કે ના, એક બહુ સારું કાર્ય છે, તો આનાથી સમાજને પણ પ્રેરણા મળતી હોય છે. ત્યારે ખાસ જો આ પ્રકારના પ્રોગ્રામ ન થતા હોય તો એને કરવા જોઈએ ને ઓલરેડી આપણે તો આ કરીએ છીએ. તો આજનું આ બ્લડ ડોનેશનનું ડે જે સેલિબ્રેટ કરીએ છીએ ત્યારે રાજકોટની પી.ડી.યુ મેડિકલ કોલેજની અંદર પી.ડી.યુ મેડિકલ કોલેજના બધા જ સ્ટાફ, ડૉક્ટરો, વિદ્યાર્થીઓના સહકારથી આઈએમએ રાજકોટ આજે જે બ્લડ ડોનેશન કેમ્પ કરે છે, એ સંપૂર્ણ જે પણ બ્લડ ડોનેટ થઈ અને કલેક્ટ કરવામાં આવશે એને આપણે રાજકોટની બ્લડ બેંકને આપીશું અને રાજકોટના જે સિવિલ હોસ્પિટલના દર્દીઓ છે એને એનો જ્યારે જરૂર હશે ત્યારે લાભ મળશે. અમારો આમ તો કોઈ ટાર્ગેટ નથી, પણ સામાન્ય રીતે દર વર્ષે 100 બોટલ જેટલું બ્લડ કલેક્ટ થતું હોય છે. પણ આ વખતે રાજકોટના જે ડૉક્ટર નથી અથવા તો પીડીયુ સાથે સંકળાયેલ નથી એવા પણ અસંખ્ય લોકોના ફોન આવ્યા છે અને એ લોકો પણ બ્લડ ડોનેટ કરવા આવવાના છે. એટલે મને આશા છે કે લગભગ 200 ને થી વધારે બોટલ એકત્રિત થશે. આજનું આ બ્લડ ડોનેશન કેમ્પ છે એ સંપૂર્ણ જે લોકો આ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે એ લોકોને એક શ્રદ્ધાંજલિ રૂપે આપણા રાજકોટના લોકલાડીલા નેતા એવા અને આખા ગુજરાતના નેતા એવા વિજયભાઈ રૂપાણી, કે જેની સાથે અમે વર્ષોથી સંકળાયેલા છીએ, એમને પણ સમર્પિત છે. અને બીજે મેડિકલ કોલેજના જે સ્ટુડન્ટ્સો અને એની સાથે ત્યાં વર્ક કરતા હતા એ લોકો જે મૃત્યુ પામ્યા છે એમને પણ આઈએમએ રાજકોટ વતી એક શ્રદ્ધાંજલિ રૂપે આજનો બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.